કોંગ્રેસની જન આક્રોશ યાત્રા મુદ્દે અમિત ચાવડાની પ્રેસ કોન્ફરન્સ. તમામ વર્ગના લોકોને યાત્રામાં જોડાવા તેઓએ આવાહન કર્યું. બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીશું. લોકોની પીડાને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો એકવીસ તારીખથી જન આક્રોશ યાત્રાનો પ્રારંભ થશે, આવી વાત અમિત ચાવડાની સામે આવી છે.
આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે. આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે. આ યાત્રાથી લોકોનો અવાજ અમે બુલંદ અવાજે ખાલી રજૂ જ નહીં કરીએ, પણ એના માટે પરિણામલક્ષી લડત પણ લડીશું. લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે, જે પરિવર્તન માટેની ઝંખના છે, એ ઝંખનાને પરિવર્તનના શંખના સ્વરૂપે ઉજાગર કરી અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં પરિવર્તન આવે અને આ જે લોકોના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એનું નિવારણ આવે, એ પરિણામલક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આક્રોશને વાચા આપવા માટેની આ યાત્રા છે, એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અને અમે આશ્વસ્ત પણ કરીએ છીએ કે આ લડાઈને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીશું.